મહુવા નજીકના નેપ ગામે થયેલી હત્યાનો ભેદ ઉકેલતી મહુવા ગ્રામ્ય પોલીસ. પ્રેમ પ્રકરણના મામલે હત્યાને અંજામ આપનાર પિતા પુત્રને મહુવા ગ્રામ્ય પોલીસે દબોચી લઈ કોર્ટમાં રજૂ કર્યા હતા અને આગળની તપાસ હાથ ધરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. મહુવા તાલુકાના નેપ ગામના યુવકની પ્રેમ સંબંધના મામલે યુવતીના પિતા પુત્ર દ્વારા હત્યા કરી દીધાની ચકચારી ઘટના બનવા પામી હતી. પોલીસે હત્યાને અંજામ આપનાર યુવતીના પિતા પુત્રની ધરપકડ કરી લીધી છે અને કોર્ટમાં રજૂ કરી આગળની તપાસ હાથ ધરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ. મહુવા તાલુકાના નેપ ગામે પ્રેમ પ્રકરણના મામલે ભાવેશભાઈ મૌલાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચીસની, ગામમાં જ રહેતા એવા ગોરધનભાઈ રાઘવભાઈ મકવાણા અને તેનો પુત્ર ગોમાનભાઈ ગોરધનભાઈ મકવાણાએ ગત રોજ હત્યા કરી હતી. બનાવ અંગે મૃતકના ભાઈ જયેશભાઈ મોલાભાઈ ચૌહાણે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં ઉક્ત પિતા પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી અને હત્યાને અંજામ આપનાર પિતા ગોરધનભાઈ મકવાણા અને તેમનો પુત્ર ગોમાન મકવાણાની મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી. મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું કે ગત દિવસોમાં મધ્યરાત્રિએ આશરે એક કલાકના અરસા દરમિયાન ભાવેશ તેમના ઘરની બારી પરથી ચડી ઘરના ઉપરના ભાગે તેમની દીકરીને મળવા આવ્યું હતું અને આ દરમિયાન યુવતીના ભાઈ ગોમાનને ખબર પડી જતા બંનેને ઝડપી લીધા હતા અને પિતા એવા ગોરધનભાઈ મકવાણા અને તેમનો પુત્ર ગોમાન મકવાણાએ મળીને ભાવેશને લોખંડના સળિયાના ચારથી પાંચ ઘા માથાના ભાગે અને છ થી સાત ઘા શરીરના અન્ય ભાગે મારી ભાવેશને ગંભીર ઈજાઓ પહોંચાડી હત્યા કરી નાખી હતી અને બાદમાં તેના મૃતદેહને પિતા પુત્રએ ખારા વિસ્તારમાં આવેલ તળાવમાં ફેંકી દીધા હોવાની કબૂલાત આપી હતી. બીજા દિવસે સવારે પોલીસને આ ઘટનાની જાણ થતાં તુરંત જ તપાસ શરૂ કરવામાં આવી હતી અને ગ્રામ્ય પોલીસના તપાસ અધિકારી શ્રી એસ એ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ ઘટનાની ગંભીરતા અનુરૂપ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને બંને આરોપીઓને પકડી લેવામાં આવ્યા હતા અને આરોપીને આજે કોર્ટમાં રજૂ કરી આગળની તપાસ હાથ ધરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે.
ઓકે સર, શું બનાવ હતો અને કેવી રીતના આ ઘટનાને અંજામ આપ્યો?
અ, ગઈ તારીખ વીસ છના રોજ અ, રાતમાં મહુવા ગ્રામ્ય વિસ્તારમાં નેપ ગામમાં એક અ, હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર અ, ભાવેશભાઈ અ, ચૌહાણ, અ, જેના સોનલબેન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને જે જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગોમનભાઈને ગમતું ન હતું અને તે જ દિવસે રાતમાં ભાવેશભાઈ અ, સોનલબેનના ઘરે એમને મળવા ગયા હતા. એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈએ અને ગોમનભાઈએ ભાવેશભાઈની તીક્ષ્ણ હથિયાર વતી અ, હત્યા કરી હતી, જેમાં મરણ જનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ અ, ભાગમાં ગંભીર ઇજાઓ થઈ હતી અને પછી અ, ભા- મરણ જનારની લાશને ત્યાંથી લઈ નજદીકમાં એક તલાવમાં નાખવામાં આવેલ હતી, જે પછી સવારે પોલીસને જાણ થતાં આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આમાં અ, તપાસ કરનાર થાના અધિકારી એસ એ ઝાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને અલગ અલગ ટીમો બનાવી અ, તપાસ કરવામાં આવી, અ, જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે.